ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પોલીસ જવાનો અને અધિકારીઓના સ્વાસ્થ્ય અને ફિટનેસને પ્રોત્સાહન આપવા માટે પોલીસ હેડક્વાર્ટર ખાતે સન્ડે ઓન સાયક્લોન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ફિટ પોલીસ, હેલ્ધી પોલીસનો સંદેશ ફેલાવવાનો હતો. કાર્યક્રમની શરૂઆત સવારે યોગ અને ઝુંબા સત્રોથી શરૂ થઈ હતી, જેમાં પોલીસ જવાનો અને અધિકારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ સત્રો બાદ પોલીસ હેડક્વાર્ટરથી સાયકલ રેલીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ રેલી પાંચ બત્તી સર્કલ સુધી જઈને પરત હેડક્વાર્ટર આવીને પૂર્ણ થઈ હતી. સાયકલ રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ જવાનો, અધિકારીઓ અને હેડક્વાર્ટરના સ્ટાફે ભાગ લીધો હતો. આ પ્રસંગે ઝઘડિયા ડીવાયએસપી અજયકુમાર મીણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે પણ સાયકલ રેલીમાં જોડાઈને જવાનોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રકારના કાર્યક્રમો પોલીસ કર્મીઓને તેમની વ્યસ્ત ફરજો વચ્ચે પણ સ્વાસ્થ્ય પર ધ્યાન આપવા માટે પ્રેરણા પૂરી પાડે છે.
Bureau report, Khabar Gujarat live.